વડોદરાના તરસાલી વિસ્તારમાં મોતીનગર 2 ખાતે સાંઈબાબા મંદિરે ચોરી તથા વિજયનગર મહાકાળી માતાજીના મંદિરમાં ચોરીની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. આજરોજ વહેલી સવારે તરસાલી મોતીનગર 2 ખાતે સાંઈબાબા મંદિરે બે ઈસમો ચોરીના ઈરાદે આવ્યા હતા, જેમાંથી એક ઈસમ મંદિરમાં પ્રવેશ કર્યો હતો, જ્યારે બીજા ઈસમે મંદિરમાં લાગેલ સીસીટીવી કેમેરા ફેરવી કાઢ્યા હતા. જ્યારે સવારમાં મોર્નિંગ વોક માટે નીકળ્યા એક બેનને મંદિરમાં લોક તૂટ્યા હતા તે નજરે પડ્યો હતો, ત્યારે મંદિરના પૂજારીને ફોન કરીને જાણ કરી હતી. ત્યારે પૂજારીએ સેવક ગુણવંત સોલંકીને જાણ કરી અને ત્યાં પહોંચવાનું કીધું. પહોંચ્યા બાદ ગુણવંતભાઈએ મંદિરમાં તપાસ કરતા સ્વયંસેવકોને જાણ કરી બોલાવ્યા હતા અને ત્યારબાદ કંટ્રોલ રૂમમાં ફોન કરીને જણાવ્યું હતું. મકરપુરા પોલીસ આવી ગઈ હતી. ત્યારે બીજું મંદિર તરસાલી વિજયનગર ખાતે મહાકાળી માતાજીના મંદિરમાં પણ ચોરી થઈ હતી. ત્યાં આ બે ઈસમો સીસીટીવી કેમેરામાં દેખાઈ રહ્યા છે.
મારું નામ ગુણવંત સોલંકી છે અને હું રહું છું મોતીનગર 2માં અને હું મંદિરની સેવા કરું છું. મંદિરમાં ચોરી થઈ. મહારાજને એક બેન મોતીનગરના જતા હતા, મહારાજને ફોન આવ્યો, મહારાજે મને જાણ કરી. હું તાત્કાલિકના ધોરણે મંદિરમાં આવ્યો તો તાળાને બધું તૂટેલું જોઈને મોતીનગરના બીજા સભ્યોને બોલાવ્યા. મેં જાણ બીજા બધા જે મંદિરમાં ટ્રસ્ટીના જે છે તેમને બધાને જાણ કરી, પોલીસને જાણ કરી. 100 નંબર પર મેં પીસીઆરને બોલાવી હતી. તરસાલીમાં એક ટાઈમે બે મંદિરમાં ચોરી થઈ. એક વિજયનગર મહાકાળી મંદિર અને બીજું સાંઈ મંદિર.